બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં ગંભીર સમસ્યા સર્જાઈ છે. હાઈવેથી મેઇન બજાર તરફ જતા માર્ગ પર બારલી માતાજી નજીક ગટર ઉભરાવાની સમસ્યા સતત જોવા મળી રહી છે. આ મુખ્ય માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. સ્થાનિક વેપારીઓના જણાવ્યા અનુસાર આ સમસ્યા લાંબા સમયથી યથાવત છે. નગરપાલિકા માત્ર ઉપરછલ્લી કામગીરી કરીને જતી રહેશે, પરંતુ સમસ્યાનું કાયમી સમાધાન લાવવામાં નિષ્ફળ રહી છે. તો કેટલીક વખત તો 2થી 3 દિવસ સુધી ગટર ઉભરાતી રહે છે, છતાં પાલિકા તરફથી કોઈ કાર્યવાહી થતી નથી. વેપારીઓએ આ સમસ્યાના કાયમી નિરાકરણની માંગ કરી છે. ગટરના ગંદા પાણીથી વેપાર ધંધા પર અસર પડી રહી છે અને આરોગ્યની દ્રષ્ટિએ પણ જોખમ ઊભું થયું છે. સ્થાનિક રહીશો અને વેપારીઓએ તંત્ર પાસે તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
આ ગટરનો કાયમી વાસ્તે સોલ્યુશન થાય એવી મારી નરમ વિનંતી સાહેબશ્રીને, બરોબર. આ ભૂગર્ભ ગટર કાયમી એકોતરે બીજે દી પાંચમે દી સાફ સફાઈ થઈ જાય છતાં આ ગટર ઉભરાય જ છે, બરોબર. આ જગ્યા છે આ બારલી માતાનું મંદિર, માર્કેટ યાર્ડ રોડ, થરાદ, ગઢવી આવડદાન.
અમે વારંવાર રજૂઆત કરવા છતાં અમારી આ ગટરનો કોઈ નિકાલ આવતો નથી. 24 કલાક પાણી ભરાયેલું પડ્યું રહે છે અને નગરપાલિકાને અમારી નમ્ર વિનંતી છે કે આ સમસ્યાનો અમને નિકાલ લાવી આપે. જગદીશભાઈ ઠક્કર.